તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉપરકોટમાં. ઉપરકોટમાં જવા માટે ટિકિટની જરૂર પડે છે, એટલા માટે અમે અહીંયા ટિકિટ લઈએ છીએ અને અમે ટિકિટ લઈને અંદર આવી ગયા છીએ. અત્યારે
મેં કીધું અમે વાગ્યું એટલે મેં કટવા કાઢી. મેં મોબાઈલ છે એટલે અમે કીધું મોબાઈલ છે.
અમારું આખું ગ્રુપ છે.
એના દબાવ્યો ને એ એરબડ છે, પાછું નીકળ્યું ને.
જય માતાજી મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. તો ફાઇનલી મિત્રો, અત્યારે ઉપરકોટમાં આવી ગયા છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો તમે આ પાસે જોઈ શકો છો કે આ છે.
તમે જોઈ રહ્યા છો કે અહીંયા આખું Junagadh અહીંયાથી આ કિલ્લેથી દેખાય છે.
તો અત્યારે કિલ્લામાં જઈ રહ્યા છીએ અમે. એટલે આમાં તો બીક લાગે એવું છે.
બાળમણ બધા આવ્યા ત્યારે
લે લે લે.
શું છે?
બે છોકરાને માની જતા.
વિડીયો ઉતાર.
હમ હા,
હે એ આમ નીચે નીચે.
અહીંયા અમારે ફોટોશૂટ હાલે છે અત્યારે.
હા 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 હા, આયો આયો આયો. એકલાને પાડ લે.
તો મિત્રો, દુનિયાનો સૌથી મોટો ઘંટલો તમને દેખાડીશ, તો તમે વિડીયો જોતા રહ્યો. તો મિત્રો, તમને દુનિયાનો સૌથી મોટો ઘંટલો દેખાડું છું. તો આ ઘંટલો છે, દુનિયાનો સૌથી મોટો ઘંટલો. શું કહેવાય? ઘંટલો જ કહેવાય ને,
ઘંટી ઘંટી.
જૂની પેલાની ઘંટી.
રાજા મહારાજાની ઘંટી. આ છે Junagadh સિટી. પાછળ હાલ્યા આવે છે અમારા ગ્રુપના માણસો. આ છે સુરાભાઈ.
એક વાત કોઈ એક ફોટો બતો.
અનિમા.
તો મિત્રો, એક આ ટોપી લીધી અને એક આ ચશ્મા લીધી ઉપરકોટથી. તો વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે મળીએ બીજા વિડીયોમાં.